જે તે સમયે આપત્તિ સમયે આ બંધ કરવામાં આવ્યું હતું. એના બાદ જે તે સમયે કોર્ટ મેટર થઈ હોવાથી કામ બંધ થયું હતું. હમણાં જે નવા આપણા જે કૃષ્ણાજી પુલ છે એના નવીનીકરણ માટે આપણને ટીએસ કમિટી સપ્ટેમ્બરમાં મળી. આપણે ઓક્ટોબરમાં ટેન્ડર કર્યું પણ કોઈ આવ્યું નહીં. નવેમ્બરમાં આપણે એક ટેન્ડર કર્યું, એક વ્યક્તિ એમાં હાજર હતા પરંતુ ક્વોલિફાય નહોતા થયા. કૃષ્ણાજી પુલ એક તો ભુજની અસ્મિતા સાથે જોડાયેલું છે અને બીજું સેફટી સાથે પણ એનો સીધો સંબંધ છે, એટલે આપણે ક્રાઇટેરિયા શક્ય એટલા ઉચ્ચ કક્ષાના રાખ્યા છે કે ભવિષ્યમાં કોઈ તકલીફ ન પડે. ત્રીજું ટેન્ડર અત્યારે ઓનલાઈન છે. હોપફુલી આ મહિનાના અંતના ટેન્ડર ખુલશે અને કામ ચાલુ કરી
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.